નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને લાવ્યો છું તમારી માટે એક સરસ મજાનું નાનકડું એવું ક્યુટ ક્યુટ એવું નજરાણું, એક ગિફ્ટ. શું? વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, pratham pariksha તમારી નજીક આવી રહી છે અને પ્રથમ પરીક્ષાની તૈયારી તમે જોર શોરથી શરૂ કરી હશે ને, બસ એ જ તૈયારીમાં તમારી મહેનતમાં થોડોક સાથ આપવા માટે, થોડોક તમને ટેકો આપવા માટે હું લાવ્યો છું pratham pariksha માટે અતિશય ઉપયોગી એવા વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન સી નો પ્રશ્ન ક્રમાંક 8, ફિલિંગ the blanks, ખાલી જગ્યાઓ પૂરવાની છે. અગાઉ આપણે પ્રશ્ન ક્રમાંક 1 થી 8 સુધી ભણી ચૂક્યા છીએ, 1 થી 7નો અભ્યાસ કરી નાખ્યો છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન ક્રમાંક 8 અને ખાલી જગ્યાઓ પૂરવાની છે. એની પહેલા ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, pratham pariksha માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ હવે તમારે ક્યાંય લેવા નહીં જવું પડે. કેમ? તમને ઘરે બેઠા મળવાનું છે. તમે આ અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકો છો, ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઘરે બેઠા મંગાવવા માટે, ઓનલાઈન ઓર્ડર કરવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપી છે, એના ઉપર ક્લિક કરો અથવા આપણો મોબાઈલ નંબર 7046222254ના માધ્યમથી પણ તમે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકો છો. ઓકે, તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન ક્રમાંક 8 કહે છે, કમ્પ્લીટ the paragraph, પેરેગ્રાફને પૂર્ણ કરો. ફિલિંગ the blanks, ખાલી જગ્યા પૂરો, with appropriate words from the brackets, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી. કૌંસમાં આપેલા શબ્દોની મદદથી ખાલી જગ્યા પૂરવાની છે અને તમને એક ફકરો આપશે જેમાં ત્રણ ખાલી જગ્યા હશે. હે હાલો, તો હું એમ કહું છું, અંગ્રેજી વિષયનો સૌથી સહેલો પ્રશ્ન હોય ને એમાં બીજા નંબરે આવે. બીજા નંબરે. પહેલા નંબરે તો WH question આવવાનું છે, તો આપણે બાકી જ ભણવાનું હજી, પણ આ બીજા નંબરે આવે છે. બીજા નંબરે કેમ? કારણ કે આખા પેરેગ્રાફમાં ત્રણ ખાલી જગ્યા અને ત્રણેયના જવાબ ક્યાં લખ્યા હોય ખબર? જો અહીંયા કૌંસમાં. લ્યો, કાંઈ નહીં કરવું પડે એમ. અને ઘણી વાર તો વહાલા વિદ્યાર્થી મિત્રો ટેક્સ્ટ બુકમાંથી આપી દે આપણને, મજા આવી જાય. જો જો, હાલો, નીતિન ખાલી જગ્યા. એક મિનિટ, રોંગ રોંગ, સ્ટાર્ટિંગ જ રોંગ. જે કૌંસ આપ્યા છે ને વાંચી લેવાના. એફર્ટ એટલે પ્રયત્ન, લકી એટલે નસીબદાર અને ઇન્વાઇટેડ એટલે ઈર્ષા થવી. રેડી? આવી રીતે એ ત્રણે ત્રણ મિનિંગ સમજી લેવાના હો. એફર્ટ એટલે પ્રયત્ન, લકી એટલે સમજદાર, ઇન્વાઇટેડ એટલે ઈર્ષા થવી. નીતિન ખાલી જગ્યા his friend, તો નીતિન એના મિત્રથી ઈર્ષા પામ્યો, invited, because he won the gold medal, કારણ કે ગોલ્ડ મેડલ જીત્યો. નીતિનને એના મિત્રથી ઈર્ષા થઈ કારણ કે એ ગોલ્ડ મેડલ જીત્યો. નીતિન થોટ, નીતિને વિચાર્યું કે that his friend was lucky, એનો ફ્રેન્ડ ખાલી નસીબદાર હતો, to have a good coach, કે એને સારા કોચ મળ્યા, who took a lot of effort, કે એના કોચે બહુ બધો પ્રયત્ન કર્યો હતો, ટુ ટ્રેન હિમ, એને ટ્રેનિંગ કરવા માટે.
હાલો, પછી છે એમ્બેરેસ્ડ એટલે શરમાવવું, સોલ્યુશન એટલે નિરાકરણ અને પ્રોબ્લેમ એટલે સમસ્યા. પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન હોય અને સોલ્યુશન એનું હોય પ્રોબ્લેમનું, બસ એવી રીતે. તો no one should feel embarrassed, કોઈએ પણ શરમ નથી અનુભવવાની અબાઉટ ફિઝિકલ ડેફોર્મિટી, તમારી શારીરિક ખોડખાપણ, શારીરિક ખોડખાપણના કારણે શરમ અનુભવવી ન જોઈએ. There is a ખાલી જગ્યા, તો there is a solution of every problem. બધી પ્રોબ્લેમનું સોલ્યુશન હોય જ છે. રેડી? હાલો આગળ આગળ આગળ. ત્રીજું, ડેપ્થ એટલે ઊંડાણ, સાઉન્ડ એટલે અવાજ, ફ્લોઈંગ એટલે વહેતું. ડેપ્થ ઊંડાણ, સાઉન્ડ અવાજ, ફ્લોઈંગ વહેતું. તો હાલો પેલું, ધ સિતાર્સ ખાલી જગ્યા is like. અહીંયા કંઈક જોયેલો જોયેલો છે, હે ને? પાઠ નંબર 3માં સિતારનો અવાજ વહેતા ઝરણા જેવો છે. The sitar's sound is like a flowing stream. સિતારનો અવાજ વહેતા ઝરણા જેવો છે. Your instrument doesn't have that depth. અને તારા ઇન્સ્ટ્રુમેન્ટમાં આવું ઊંડાણ નથી. પતી ગયું. ચોથું, ગ્રીન એટલે કે લીલું, વોચડ એટલે જોવું અને એટ્રેક્ટેડ એટલે થાય આકર્ષણ. ગ્રીન એટલે લીલું, વોચડ એટલે કે જોવું અને એટ્રેક્ટેડ એટલે થાય છે આકર્ષાવવું. તો રામુ વોઝ ખાલી જગ્યા, તો રામુ વોઝ એટ્રેક્ટેડ. રામુ આકર્ષાઈ ગયો હતો શેનાથી? ટુ the green fields, લીલા મેદાનોથી. રામુ લીલા મેદાનોથી આકર્ષાઈ ગયો હતો. હી ખાલી જગ્યા, he watched the crops with amazement. તે આ પાકને આમ અમેઝમેન્ટ, આશ્ચર્ય સાથે જોતો હતો. આગળ આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ અતિશય ઉપયોગી વાત કે તમારી માટે વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન એ પણ પીડીએફ ફોર્મેટમાં તૈયાર કર્યું છે. સંપૂર્ણ સોલ્યુશન, આખે આખા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે, જે પીડીએફ તમે અમારી પાસેથી મંગાવી શકો છો. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, જી હા, એટલે આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, જેમાંથી તમે સંપૂર્ણ સોલ્યુશન મેળવી શકશો અથવા પ્લે સ્ટોર પર જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશન મળી જશે. અને બીજી એક ખાસ વાત, એવું નથી કે સર આખા અસાઇનમેન્ટનું, આખા વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સોલ્યુશન એક સાથે છે, નહીં. તમારે તમારા વિષય વાઇઝ જોતું હોય કે ખાલી ગુજરાતીનું સોલ્યુશન જોતું છે, મળી જશે. ખાલી ગણિતનું સોલ્યુશન જોતું છે તોય મળી જશે અને આખું સોલ્યુશન જોતું છે તોય મળી જશે. એવું નથી કે તમને ખાલી આખે આખું એક હારે એક આખું અસાઇનમેન્ટ જ મળી જશે, એમ નહીં, એમ નહીં, એમ નહીં. બધાય વિષયનું મળશે. વિષય વાઇઝ જોતું હોય તો પણ તમને મળવાનું છે. રેડી?
તો કોન્ટેક્ટ કરો. આપણો મોબાઈલ નંબર તમે સ્ક્રીન ઉપર દેખાય છે, 7046222254. ચાલો, આગળ છે એક્સપ્રેશન્સ, એટલે એક્સપ્રેશન્સ, ભાવનાઓ. રિવીલ એટલે થાય બહાર પાડવું. સ્ટેચ્યુ, સ્ટેચ્યુ એટલે પૂતળું. ઓકે, હાલ, The Statue of Unity is world's tallest statue, કે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એ દુનિયાનું સૌથી મોટું સ્ટેચ્યુ છે. ધ ખાલી જગ્યા, તો the expression and posture, કે જે એક્સપ્રેશન છે, સરદાર વલ્લભભાઈ પટેલના જે ચહેરા ઉપર હાવભાવ છે અને જે પોસ્ચર છે, reveal the dignity, confidence, iron with the kindness of Sardar Patel. એ સરદાર પટેલની ડિગ્નિટીને, એના વિશ્વાસને, એની આયરની, એના લોહ તત્વના જ્ઞાનને જે છે એની દયા ભાવનાને દર્શાવે છે. છઠ્ઠું, ગ્રેસફુલી એટલે આતુરતા, નોટિસ્ડ એટલે જોવું, બેર એટલે ખુલ્લું. તો the author ખાલી જગ્યા, તો the author noticed a young girl, લેખકે જોયું કે એક યુવાન છોકરી વોકિંગ ટુવર્ડ્સ હિમ, એમની તરફ આવી રહી છે. હર ફૂટ વેર, એક મિનિટ, એક મિનિટ, આ ક્યાંક જોયેલું જોયેલું કેમ લાગે છે? Unit number 6, unit number 6, The Night Train at Deoli, કે લેખકે જોયું કે એક યુવાન છોકરી એની તરફ આતુરતા તરફ આવે છે. હર ફીટ વેર બેર, એના પગ ખુલ્લા હતા, ચપ્પલ નહોતા. And she was walking very gracefully, બહુ આતુરતાથી ચાલી રહી હતી. રેડી? ચાલો ને વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણ માટે અમે એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે અને તમારા ધોરણની બધી અપડેટ, બધી માહિતી અમે વોટ્સએપ ગ્રુપમાં રોજબરોજ આપતા હોઈએ છીએ. તો આપણે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને રોજબરોજની માહિતી વહેલા તકે મળી જાય. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. અને સર, વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ક્યાંથી? વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપી હશે, જેમાંથી તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. તો બસ, આજના વિડીયોમાં એટલું જ. મળીએ વહાલા વિદ્યાર્થી મિત્રો આવતા વિડીયોમાં, જેમાં આપણે વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક 9નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.